એક ભાઈએ ભરતભાઈ દોઢસો વાર આપ્યું, એક ભાઈ દોઢસો વાર હો. ઓલાએ કીધું પણ ત્રણ મહિના સિવા ન દેખ, નહીં મહિને મહિને ઝીકી લેવાનું, તમ તારે વહી આવો. શાળી વરહ એક તું રક્તદાન જ કર્યું. પછી એમ થયું કે આવો ભારતમાં પહેલો માણસ છે કે રેકોર્ડ બ્રેક, કે દોઢસો વાર જેણે બ્લડ ડોનેટ કર્યું, આનું આપણે સન્માન કરવું જોઈએ. એટલે મંચ ઉપર બોલાવ્યા ને એનું સન્માન કર્યું. એટલે સન્માન કરતા પહેલાં બોલા એક આગેવાન બેઠા, એણે કીધું કે એ ભાઈને સ્ટેજ ઉપર બોલાવો ને બે શબ્દો એને પહેલાં કયો બોલે. એટલે એને બે શબ્દો બોલ્યા કે મારું રહેવા ગયો, મારું સન્માન રહેવા ગયો, એની કરતાં મારા વાઈફનું કરો. એટલે કે પણ લોહી તમે આપ્યું અને તમારા પત્નીનું સન્માન શું કામ કરવું જોઈએ? તો કે એણે ન પીધું એટલે મેં દીધું ને. હા હા હા, ભગવાન એ તરત દોડીને આવતો હોય અને એક અહંકારી પાસે ન આવે અને એક ખોટું ધૂણતા હોય એની પાસે. અમુક અમુક તો જે ધૂણે છે ને એમાંય પુરુષ તો ધૂણતા જ હોય. હા, માફ કરે કોઈ ધૂણતા હોય તો આપણે કોઈનો વિરોધ નથી કરતા, અને જેની આપણને અનુભૂતિ જ નથી એનો આપણે કંઈક કહેવું શું કામ જોઈએ. મને કોઈ દી હરીમાં આવ્યા જ નથી માતાજી મારા, મને ખોટું ખોટી કોઈ દી આમ આમ ન થયું તો એને હું ટીકા ન કરી શકું, એને પ્રણામ કરું, એને પગે લાગુ. કાંઈક તો હશે હું તત્વ, કાંઈક અવતરણ થતું હશે, મારો રામ જાણે. હા, આપણે કોઈ દી પીધું જ ન હોય તો કોઈ પીતો હોય એનો વિરોધ આપણે શું કામ કરવો જોવે? એમાં કાંઈક તો હશે ને એમ, તો જ આખી દુનિયાની વાહે દિયાચમાં બેસી જતા હશે ને. હે હા, આખી દુનિયામાં છૂટી છે ગુજરાત સિવાય, ગુજરાત સિવાય આખી પૃથ્વી ઉપર છૂટી છે. કાંઈક હશે તો જ છૂટી હશે ને, કારણ કે ગુજરાતમાં તો ન હોય, કારણ કે ગાંધી બાપુનો દેશ છે, સરદાર વલ્લભભાઈની ભૂમિ છે. એટલે અહીંયા ગુજરાતમાં તો દારૂબંધી છે, અહીંયા ન મળે. પછી કોઈ બહારથી લઈ આવે તો એમાં તો પછી તો બીજા કોણ શું કરે? એક જણો એક જણો ફૂલ પી ગયો ને ફૂલ, પણ પીવામાં ને પીવામાં બરબાદ થઈ ગયેલો. જમીન વેચાઈ ગઈ, ગાડીઓ વેચાઈ ગઈ, બંગલો વેચાઈ ગયો, એક જ મકાન રહ્યું અને મકાનમાં રહેનારા દુખણા લઈને વયા ગયા. અને પછી એને ગગલાવતા હતા. સંબંધ કરવા આવ્યા તેથી કહેતા હતા, મારા સાસુ કહેતા હતા ને મને યાદ છે કે મારો દીકરો, મારા દીકરાને ઇંગ્લિશ બહુ ફાવે, મારા દીકરાને ઇંગ્લિશ બહુ ફાવે. અહીંયા આવ્યા પછી ખબર પડી પીતા. એટલે એ બિચારી દુખણા લઈને વહી ગયેલી. અને પછી રાતે એકલો બેઠેલો ને ખાલી બોટલોનો અગાશી માથે ઢગલો પડેલો, આની બોટલ ઉપર ખીજાણો, બોટલ પકડી પકડીને મળ્યો ઘા કરવા, પી ગયો બાપુ. એ બોટલ મારે એમ કે રોકેટ ચડાવવા રાખ્યું.
પણ તે તો મને ચડાવી દીધો. હાવ રોકેટ શું શું થઈ ગયું, મને ઉડાડી લઈ ગયો આખો તે. એમ કરીને બોટલનો ઘા કર્યો. તે મારી જમીન વેચાવી, બીજી બોટલ હાથમાં લીધી, તે મારો બંગલો વેચાવ્યો, ત્રીજી બોટલ હાથમાં લીધી, તે મારી ઘરવાળીને કાઢી મૂકી. એમાં બોટલ ભરી આવી ગઈ હાથમાં, આખી બોટલો. એને પકડીને કે નિર્દોષને સજા ન દેવાય, તારો વાંક જ નથી તો આપણે કેમ ઘા કરી લેવો? તારો ગુનો જ નથી કાંઈ, તારો વાંક નથી. એમ કરીને એને ખોળા મૂકી દીધી. તું ટેસ્ટથી હોઈ ગયા, જરૂર પડશે તો હું તને જગાડી હો. એક જગ્યાએ મેં આવી રીતે આ આ એક્શન કરીને આમ એક જણાએ ટુકડો મૂક્યો, બોલો મારા દીકરાએ યુટ્યુબ ઉપર મૂક્યો, જુઓ માયાભાઈ સાલું ટેજે લુખેશ. ખરેખર આ ટુકડા મૂકવાવાળા બહુ જગતમાં નીકળ્યા છે ભાઈ. અને અમે તો તમને રાજી કરવા માટે અમારે ગલોટિયા ભલે ને ખાવા પડે બાપ, અમે તો જનતાને રાજી કરવા માટે જન્મ્યા છીએ, બીજો કોઈ હેતુ નથી અમારે. કોઈ દી એમ કહેવાય ગયો કે બીજો કોઈ હેતુ ન હોય. તમે રાજી થાવ, તમે હળવા થાવ, અને હળવા થઈને રાજી થશો તો પરસ્પર પ્રેમ જાગશે, એકતા વધશે. એક જણો ભાઈ એટલો બધો બાપુ વિજ્ઞાનમાં આગળ વધી ગયેલો, ભણવામાં નાસા સાથે જોડાઈ ગયો. એકવાર તો એ ચંદ્ર ઉપર જી આવ્યો હારે રોકેટમાં. હે હા, નાસા સાથે સંકળાણો, પણ આમાં ના થાય ન સંકળાણો. બહુ સરસ ભીખુદાનભાઈ, સારો શબ્દ વાપર્યો. એ જુઓ એનો એને વાટા પ્લાસ્ટર કરીને કેવી રીતે મૂકવું પછી કારક. હા, કારણ કે હું એ ટપાલી છું, આ બધા પાસેથી લઈ લઈ અને તમને પાછું વાયા કરું છું, પહોંચાડું છું, બીજો કોઈ મારો ધંધો નથી. હા, અને અત્યારે તો લગ્નગાળો એટલો છે ભાઈ. હા હા, આ ચાર જગ્યાએ ગયો, ચાર જગ્યાએ બાપુ. આ પંદર દીમાં ટોટલી સરવાળો કરું તો બાવીસ કલાક પૂરી હોવાની નથી મળી. આ પંદર દીમાં જવું પડે ને, છંછાનમાં છીએ ને યાર. આપણે કોકને ઓલે જવું હોય તો આપણે ઓલે કોક આવે ને. એટલે દિવસે લગ્ન કરીએ છીએ બધાયના. અને હવે તો લગ્ન એવા થઈ ગયા સાહેબ, ઓહો કેવું ડેકોરેશન આવ્યું હે ભાઈ ભાઈ હો, પીરસવાવાળા એવા આવ્યા. ડાયાબિટીસ હોય એ ભાભલા દહ દહ ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડા હે, ગોટો વળી જાય ગગીનો દીકરો તામા મપાય પેલા મપાય. એ તો ડોહા ખોટું ખોટું આવેલા છે.
ખરેખર અત્યારે આમ કેવા લગ્ન કેવા સરસ થાય, કેવા ડેકોરેશન. રાજા મહારાજાઓ પાસે બગ્યું નોચ્યું એવું ભાડે મળે, બોલો. અને અંગ્રેજો જે કપડાં પહેરતા એ તો આપણા બેન્ડ વાજાવાળા પહેરે, ધમ્મક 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 ધમ. અને અમુક તો હાવ ઘૂઘરા ખખડાવા દે, ખૈણી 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 ખૈણી. તું તો એક કોઈ રે ભલા. ખરેખર અત્યારના લગ્ન જોઈ તો એમ થાય કે પાછા, અરે કે કોકના લગ્નમાં હજી જાય એમ એમ. બીજું તમે આડું અવળું ન વિચારતા. અને ઓલા જે મોટા ભૂમ ભમ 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 બધું એ હવે આનું થવાનું જ છે. હું મંડાણા છો લેવા દે. બહુ સરસ. એટલે એક બહુ ટૂંકમાં હું વાત કરું તમને. હા, માસાને મૂકીને નાસામાં ગયો. એવડો મોટો ટૂંકમાં વૈજ્ઞાનિક, એવડો પ્રોફેસર સાહેબ, અણુ પરમાણુથી માંડી ખગોળશાસ્ત્રથી લઈ ભૂગોળ સુધી, ભૂગોળથી માંડીને અવકાશ યાત્રામાં એટલો બધો મોટો થઈ ગયેલો અને ધારે કરી શકે એવડો મોટો. અને પછી કહેતો હતો બધાને, ભાષણ કરતો હતો, ઈશ્વર જેવું કાંઈ છે જ નહીં, માણસ શું ન કરી શકે? શું ભાઈ ભગવાન ભગવાન માતાજી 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 છટ્યા છો, આવું કાંઈ છે નહીં. એકચ્યુઅલી આપણે બધાએ ભેગા થઈને વિજ્ઞાન સાથે જોડાવવું જોવે. આ બધું બંધ કરો. ભગવાનનો મગજ વયો ગયો, ભગવાનનો કાઢી નાખ્યો મગજ. મારો દીકરો, મેં એને મગજ લઈને દુનિયામાં મોકલ્યો. કોઈ મને પૂછે કે તમે ભગવાનનું નામ લ્યો, ખોડલ ખોડલ કરો તો એનાથી થાય શું? હું સાતી ઠોકીને કહું કે એનાથી એ થાય, તમારી બુદ્ધિમાં વધારો થાય, તમારી પવિત્રતામાં વધારો થાય, એ હગા હારા મળે, હગા હારા મળે. નકર એ ગોળ ખાવા માલી બાધે એવા હગા મળે પાછા. માંડવે ગોળ ખાતા હોય એમાં લગે તો તો જવાઈ ગયો. હા, હગા હારા મળે, એ હારા જ કહેવાય હો. હા, નો પ્રોબ્લેમ. આમાં ઘણી વાર બોલીએ ને એવું બન્યું હોય એ હામાં બેઠા હોય પાસે. અમારે એ વાત ખોટી ન હોય. હા, ઘણા અમને કહે ને મારા વાલે ગલોંદા મારે ને કવડું ઉપડી ગયું એટલે હા તો તું બી નહીં ઉપાડવું હોય તો. ટૂંકમાં એટલો બધો એ ભગવાનને મળ્યો ટીકા કરવા કે વિજ્ઞાનને એટલું સ્થાન આપી દીધું કે ધારે કરી શકીએ, આપણે આકાશમાં ઉડી શકીએ છીએ, સબમરીન લઈ અને દરિયાના પેટાળમાં જઈ શકીએ છીએ, અને તમે કોમ્પ્યુટરથી શું ન કરી શકો? આવું ભગવાન જેવું છે જ નહીં, માણસ ધારે કરી શકે. ભગવાને ચૂક મારા દીકરાને ગોબો ઉપાડ લેવો. ભગવાને થયું કે આની મેમરી ઉડાડી નાખું, પછી જોઉં છું કેવો વૈજ્ઞાનિક છે. એટલે ભગવાને એની મેમરી ઉડાડી નાખી. હા હો, અવડો મોટો વૈજ્ઞાનિક, મેમરી ઉડી ગઈ એટલે હબમાં આ ક્યાં સર્કિટ ઉડી ગઈ. હા, ઊભે રોડે સડ્યો.
ખોડિયાર માને પાટીએથી વર્તે જોતી ટીડી બમ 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 રામ હોટો લીધે જાય. કોઈક હામાં મળે, ચીચા નામ નહીં, ચીચા નામ નહીં. ભગવાનને ચૂક ગયું આનું હાવ. પછી ભગવાનને ચૂક જોવા દે, ગાંડા નથી કરતો ને, માણસ છે આ. એક બહુ સરસ વાત છે, એક બહુ ઝીણી વાત હો, હાવ ઝીણી વાત, આમ ધ્યાન દેજો તો મજા આવશે. હા, અમારા માટે કેટલું માણા હોય એ જરૂરી નથી, કોણ બેઠું એ જરૂરી હોય. હા, બેઠા છો ને એમ તો એ મજા છે. તમારો કિંમતી સમય આપો છો તમે પ્રોગ્રામમાં, એટલે અમારા માટે મજા છે. એટલે ઝીણી વાત કહું, બે ભૂત ઝાડવા ઉપર બેઠેલા, બે ભૂત હો, બે ભૂત બેઠેલા. અડધી રાત થઈ ગઈ, એમાં એક ભૂતે બીજા ભૂતને કોણી મારી. ભૂતને કે તમે ક્યાં જાવ? એ ઓય બે સેવા કરી રહ્યા છે અને તાળીઓથી બધા આવો, સારા છોકરા બહુ ડાયા છે. હા, એટલે બે ભૂત સુતા હતા, એમાં એક ભૂતે બીજા ભૂતને કોણી મારી. હાવ ઝીણી વાત છે, સમજણ પડે ન પડે મારું રામ જાણે, પણ કહી દઉં. એક ભૂતે બીજા ભૂતને કોણી મારી, એ જાગ ભાગી કે કેમ માણા આવે? હે કે માણા આવે? ત્યારે બીજા ભૂતે શું કીધું ખબર? એ બધી અંધશ્રદ્ધા છે, એવું કાંઈ હોય નહીં, હોઈ જા. આમાં હામ હામાં વેમમાં જઈને એક બીજી બી છે, બીજું કાંઈ છે નહીં. એક જણાને ભૂત વળી ગયું તે રોજ સાંજે ઓલો ત્રણ બોટલ પી જાય. ભૂત બોલ્યું, ડાકલા કરો મને બહાર કાઢો. કેવી દશા થઈ છે. પાછો કારી છીંગે નથી ખાતો, કોરું પીવે છે, પીવે ઈ અંદર સસડાટી મને બોલે છે, એ ભાઈઓ ડાકલા કરો. એમ આને આ ડગલી સટકાવી નાખી ભગવાન, મેમરી કાઢી નાખી. એટલે ભગવાનને ચૂક જોવા જવા દે, આ ઢોંગ નથી કરતો. એટલે ભગવાન માનવ બનીને ધરતી ઉપર આવ્યા અને એની હામાં મળ્યા અને પૂછ્યું કે હે ભાઈ, કયું ગામ? નજી કબાઈ ચીજી. તાર પપ્પાનું નામ? નજી ખબર કીધું ને. તું સોવા ક્યાંનો? નજી ખબર કીધું ને. પોપ પોપ ચીજી ગુમ ગુમ ચુમ. તાર છોકરા કેટલા છે? નજી ખબર કીધું ને. તારું નામ શું છે? નથી ખબર. તાર બાપાનું નામ? નથી ખબર. તારી પત્નીનું નામ? ચંપા.
ભગવાન ગોતું ખાઈ ગયા. હા, મેમરી ઉડી ગઈ પણ થોડોક વાયરસ રહી ગયો આમાં. પણ આ વાત નાની ન માનતા સાહેબ, આ જોક્સ નાનો ન સમજતા. મગજમાં હશે ને તો ઈશ્વર પણ ઉડાડી શકશે, પણ જે હૃદયમાં હશે ને એ ઈશ્વરની પણ તાકાત નથી કે હૃદયમાંથી કાઢી શકે. અડધીક રાતનો મજર ભાંગેલો અને સુરદાસજી ભગવાન કૃષ્ણના પરમ ભક્ત સુરદાસ, ભક્ત સુરદાસ કૃષ્ણ પરમાત્માના પરમ ભક્ત સાહેબ, રાત્રિના એ ભજન કરીને એકલા હાલ્યા આવતા હતા. એને તો સુરદાસ હતા, રાત હોય દિવસ હોય એને શું ફેર પડે? ફરક એટલો પડે, દિવસે હોય તો બીજો માણા માર્ગદર્શક બની શકે, પણ રાતને ટાણે તો કોણ હોય? એકલા પરત આવતા હતા, લાકડીનો આધાર લઈને આગળ આગળ લાકડી આમ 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 કરતા જાય, સુરદાસજી હાલ્યા આવે. સાહેબ રસ્તામાં કૂવો આવ્યો, સાંભળજો, રસ્તામાં કૂવો આવ્યો. અખિલ બ્રહ્માંડના માલિક કૃષ્ણચંદ્રમણીને થયું, કરે રે મારો ભક્ત આગળ કૂવામાં પડશે. એની એ ક્ષણે બાળકનું આવું બાળકનું સ્વરૂપ લઈ અને ભગવાન અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણચંદ્રમણી સુરદાસજીનું બાવડું પકડે છે. બાબા યહાં સે ચલીએ, યહાં રાસ્તા હૈ, વહાં રાસ્તા નહીં હૈ. હવે જેનું ભજન જ કરતો હોય એ જેદી બાવડું પકડે તે તેને વાઇબ્રેશન કેવું થયું છે ભલા માણસ. સુરદાસજી પામી ગયા કે બાવડું પકડવા વાળો કોઈક જુદો છે. જી મેં વહાં ચલુંગા, હા બાબા યહાં સે ચલીએ. એમ ધીરે ધીરે વાતું કરાવતા કરાવતા સુરદાસજીને થયું કે હવે આનું બાવડું પકડી લઉં. બાવડું તો કૃષ્ણ પરમાત્માએ બાળકે પકડ્યું હતું, પણ એ બાવડું આમ હળવું હળવું હેરવતા હેરવતા આમ હામો હાથ કરી જ્યાં કૃષ્ણનું બાવડું પકડવા જ્યાં સુરદાસ જાય અને જોટો મારીને બાવડું મુકાવી અને પરમાત્મા નીકળી ગયા છે. અવાજ કરે છે એકલા સુરદાસ રડતા રડતા, ગોપાલ કહાં હો તુમ, મેં આપકો પહેચાન ગયા, તું હી થા. માધવ કેશવ ગોવિંદ કહાં હો? અવાજ ન આવ્યો. અને પછી ભગવાનને ઠપકો આપ્યો સાહેબ, હે ગોવિંદ, હે મુરલીધર, બાઈ સુરાકર જાત હો નિર્મલ જાન કે મોહે. મારું હાથ છોડાવીને વયો ગયો, મને સુરદાસ સમજીને, આંધળો સમજીને, નિર્મળ જાણીને. બાઈ સુરાકર જાત હો નિર્મલ જાન કે મોહે, પણ હૃદય સુરાકે જા તો મરદ બખાણું તો હે. મારા હૃદયમાંથી નીકળી જા તો તને ભાઈડો કહું. સાહેબ આ ભરોસાની વાતો છે. ભાઈ એને ભરોસે રે વાયજી, ભાઈ એને ભરોસે રે વાયજી, બહુત અચ્છે. કાન મારું તાર જાળા હણે રે કોઈ જાતનો સમજાય. મન હરી ગયો મારું માતા અનસોયાનો લાલ, ચીત ચોરી ગયો મારું માતા અનસોયાનો લાલ. બહુત અચ્છે. બહુ સારો શબ્દ છે. પંડ પીડાય નહીં, એ પંડ પીડાય નહીં, પંડ પીડાય નહીં, પંડ પીડાય નહીં, વહમી વાતો કોઈ દી ભેરું ને નો ભણાય જી. ખાસ સાંભળજો આ વાત. પંડ પીડાય નહીં, વહમી વાતો કોઈ દી ભેરું ને નો ભણાય જી. એ હેતુ હશે એને હૈડા કેરા બાપ, હેતુ હશે એને હૈડા કેરા, તો તો જોખમ જાણી જાય, આને ભરોસે રેવાય જી, ભરોસે રેવાય, ભરોસે રેવાય. એ મડા પણ નો રે ડોળાય, એના ભરોસે રેવાય જી. बहुत अच्छे बेटा, बहुत अच्छे। મારા વાલાને વઢીને કેજો રે, મારા વાલે મારા વાલાને વઢીને કેજો. એ જી જી પણ ભાઈ બંધની ભૂલનો અન જોઈ લો ધોખો કરે ધરાર. પણ ભાઈ બંધની જ રે, પણ ભાઈ બંધની ભૂલનો જોઈ લો ધોખો કરે ધરાર. પણ ઈ જાત્યા જાત્યા ગાયા કરે, એ જોને એ પાણી એક ગમા. એ તો હશે એને હૈડા કેરા તો તો જોખમ જાણી જાય, એના ભરોસે રેવાય જી, ભરોસે રેવાય એ મડા પણ નો રે ડોળાય, એના ભરોસે રેવાય જી, એના ભરોસે રેવાય.